જેટકોની ભરતી રદ થયા બાદ જે વિવાદ છે તે વધુ વકરે તેવી સંભાવના છે અને તેની પાછળનું કારણ છે કે ઉમેદવારોએ હવે આંદોલન માટેનું ચીમકી ઉચ્ચારી છે. ઉમેદવારોએ મંગળવારે વડોદરામાં જેટકોના એમડી સાથે મુલાકાત કરી. એમડીએ સ્પષ્ટ જણાવ્યું કે પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા લેવાશે જ. આમ ઉમેદવારોની માંગ સ્વીકારવામાં નહીં આવતા આંદોલન ઉગ્ર બનવાના એંધાણ છે, કારણ કે ઉમેદવારો પોલ ટેસ્ટ આપવા તૈયાર છે પણ ફરી લેખિત પરીક્ષા આપવાની ના પાડી રહ્યા છે. ઉમેદવારોએ હુંકાર કર્યો કે હવે ગાંધીનગરમાં આ અંગે આંદોલન કરવામાં આવશે અને પોલ ટેસ્ટ આપ્યા બાદ ગાંધીનગરમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનો વિરોધ કરવામાં આવશે.
સાહેબ મળ્યા, એમડી સાહેબ આજે હાજર નહોતા, એ કચ્છના પ્રવાસ ઉપર ગયા છે. જેટી સાહેબ રાય રાય આજે હતા, એમને અમને એમ કીધું કે અમે કાંઈ હજુ ડિસ્કસ કર્યું નથી. તો અમને એ વખતે કેમ અમને એવું કીધું કે અમને નિર્ણય લઈશું? તો આજે અમે એમનો જવાબ લેવા આવ્યા હતા, પણ એમને અમને નેગેટિવમાં જવાબ આપ્યો છે. તો આગામી સમયમાં અમે ગાંધીનગર મુકામે જાશું, બધા વિદ્યાર્થીઓ મળીને પરિવાર સાથે અમે ઉગ્ર આંદોલન કરવા જાશું. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ સાહેબના ત્યાં ઉગ્ર આંદોલન કરશું.